ચલો, આગળની રમત. હવે તમે ચૂપ રાખો તો હું બોલું કંઈક. ટીમ એ, એના કેપ્ટનનું નામ શું છે?
અજય ઓહનિયા.
બોલ. Team B, team C. હવે આ ગેમની અંદર આપણે શું કરવાનું છે કે તમારી ડીશોની અંદર કાંકરા છે, જો દેખાય છે, સફેદ કાંકરાય છે અને કાળા કાંકરા પણ છે. તો આપણે જમણા હાથનો જે કપ છે, તમારા દરેકના હાથે કપ બાંધેલા છે ને, જમણા હાથના કપમાં તમારે કાળો કાંકરો નાખવાનો છે. કયો કાંકરો નાખવાનો? અને ડાબા હાથમાં ધોળો કાંકરો નાખવાનો, બરોબર? 10 સેકન્ડનો સમય આપવામાં આવશે. હું અહીંયા સ્ટોપ વોચ ચાલુ કરીશ. 10 સેકન્ડમાં જેના સૌથી વધારે પથરા જમા થશે એને આપણે 50 માર્ક્સ આપવાના છે ક્વિઝ પ્રમાણે, બરોબર? તો તૈયાર? 1, 2, 3. જમણા હાથમાં કયો અને ડાબા હાથમાં? જમણો હાથ ઊંચો કરો જોઈ, એમાં કાળો. ડાબા હાથ ઊંચો કરો જોઈ, એમાં ધોળો. યાદ રહેશે ને? ચલો, આ માઇન્ડ ગેમ છે, બરોબર? 1, 2, 3, સ્ટાર્ટ. પડવા ના જોઈએ. Stop, stop. હવે એમના એમ જ રહો. વિનય જા. આપણે 10 સેકન્ડની વાત કરી હતી પણ 20 સેકન્ડ થઈ ગઈ, બરોબર? હવે આ અજયનું ટીમ એ વાળાનું જો, કાળા કાંકરા કેટલા છે? કાઢ, બહાર કાઢ દે, અહીંયા ઠલવી દે. ગણો.
6.
6. અને ધોળા કાંકરા?
6.
6. ચલો, અજય માટે જોરદાર તાળીઓ. 6 કાંકરા ધોળા અને 6 કાળા. ચલો જયરાજ, અહીંયા ઠલવી દે, અહીંયા સફેદ ઠલવી દે. ગણો જોવે.
4,
ચલો, કાળા કાંકરા કેટલા છે?
7, 7.
ચલો, જયરાજ માટે જોરદાર તાળીઓ. 7 કાંકરા ધોળા અને 7 કાંકરા કાળા. ચલો વિકાસના.
ચલો, આ બંને જણાને એક સરખો ટાઈમિંગ થયો, પણ જ્યારે મેં સ્ટોપ એવું કીધું ત્યારે જયરાજે છેલ્લો કાંકરો સફેદ પેલામાં નાખ્યો હતો ડાબા હાથમાં, બરોબર? એટલે આપણે ટીમ સીને શું નામ? વિકાસ, એને આપણે 50 માર્ક્સ આપીશું. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. બરોબર? મજા આવી ને ભાઈ કે ના આવી? ચલો, હવે પોતપોતાની ટીમમાં બેસી જાઓ અને કપ છોડી નાખો. ચલો, પોતપોતાની ટીમમાં બેસી જાઓ. હવે આગળની રમત રમીએ. આગળની રમત માટે તૈયાર? તૈયાર? લે, પતરી આપું.